હા.
ભેંસ લેવી છે પણ સારી લેવી છે હો.
ભેંસ તો આપણે સારી જ લેવી પડશે ને. અમે મન તો ક્યાં વાંચે ભાડું થતું તે તમારે ગમાડવાની છે.
એ હાસી વાત છે. હવે બે રસ્તા પડે છે, કયો છે જવાનું છે હવે?
કેમના રસ્તો છે?
આ ભાઈ આ પૂછે બરો.
બા.
હા ભાઈ, આપણે હરખાઈને ખર્ચે છે.
ક્યાં હરખોજી?
આ હરખો જો આપણે તો રહેશે ને.
ઇલા હોકોબા.
તે મોકો બા.
એ નો મોકોબા છે.
એવું છે?
ઈયને ભેંસ વેચવાની છે હોકાબાને.
અરે ભાઈ, હમણાં ક્યાં જવાનું?
ક્યાં બા ઓછું ભાડે છે શું?
એક વાડ છે. હા, ઓછું આટલે ભરો તમે આટલે.
ઈયને આલવાની છે એમ.
અરે પણ
તો પણ હારે શું લેવા લાયા છો?
અહીંયા પૈસા કાઢવાના છે.
એમ?
હા.
અરે દુવે છે એમ બે?
હા હા.
અને તાર ઓધળા છે, તાર દોશી કેવી રીતના?
એટલે આ તો ડોહો વચ્ચે તો છે, ઓધળો કોઈ દૂધનો એવો લેટવો છે ને, પૈસા કેટલા છે.
હા
આ તો મને હરું પાન લઈને આવ્યો છે કો.
એમ?
હા, આ તો ડોલમાં દૂધ પડ્યું ને તો હુંગી હુંગી સાટી જાય છે.
એ તો અહીંયા મોટું ક્યારું છે.
હા.
અરે નાનપણ ના ઓધળા છે કે?
ના ના, આ તો વચ્ચીતર હતા કે ડોશી બેઠે બેઠે મરસું ખોડતી હતી.
તો
આ તો બોલવામાં ફાસ્ટ હતા એટલે કોક બોલ્યા છે ડોશી. ડોશી સુટી પેલે ખોડને છોડી કે મરસા હતી એટલે બધું વોશમ થતું રહ્યું, તો થોડું થોડું વાળ છે વોશમ થતી રહી, ડોશી જતી હતી.
મરસા ઉધી તમ ડોશીમાં છે કે?
ડોશી તાઈ મારી.
એમ પિયરમાં છે.
હા હા.
અલ્યા એને ના કહેતા તમે ડોશીની ખોટું પડશે.
હા
હારું હારું, પણ તમે બહાર.
તમે મારે મોડું થાય છે, આ હમું ઘર દેખાય રહ્યું ભાળો.
હા,
અહીંયા હોકબાનો કૂવો છે.
હોકોબા કહેવાનું.
હો હોકબા.
હારું હેડો.
હા
એ હારું.
ઓય હેડો ઓય.
હરખાઈ કે છે પાછું નહીં ઓળખે.
એ હો.
હે ડોહો શું કહેતા હતા?
હા, એટલે ડોહો નતા, એ તો મારા જોડે મોટિયાળો હતો. મારા જોડે શું તેણે મોટિયાળો હતો.
મોટિયાળો હતો એમ?
હા.
મારા મનથી મેં ડોહાન બે તમે જોર વાતી વલ્યા.
ના, તમે વાટમાં હેડો.
વાત જ છે.
હા,
આ રોડ છે કે વેળિયું છે?
પથરા મેલાયેલા છે પથરા.
એમ થી મેલાઈ છે એમ?
હા, એક
શું હતું લ્યા?
એ પણ તમે નાનપણમાં ના ખાતા પેલા પાડી પાડી નો
શું શું પણ પાડી પાડી આમ
આવડો આવડો લખોટ જેવો લાલ લાલ આવતો ને, એટલે બોરા બોરા બોડી હતી.
એમ બોયડી હતી એમ?
હા,
એટલે મને શું ખબર બોયડી હતી. આ તો વાત એક તો હોંકડી છે કે મોટી લાગે.
તમે હોકડા છો.
ત્યાં આયા કે ન થાય હરખાઈ ગયો ઘર.
એટલે હરખાઈ જોઈ એટલે ઓકે ઓકે કોક નતા કરતા ઓકો બા.
હોકોબા એમ?
હા, તો પેલા તેમ કરતા કે હોકો બા કહેવાનું.
અહીંયા નામ હોકોબા છે? હોવે તો હોકોબા હોય જ રહેતા હશે. હડો ઉતાવળા.
ઓય
હોકઈબાનું ઘર આવી ગયું.
ના, ઝોપો આડો છે.
બાપો છે આ ડોહી વળે.
હા, તમે નીકળો તો ઝોપો આડો કરો.
કેમણા છે? આજ તો ભેંસ લીધાવાનું પાછું જ નહીં જાઉં.
એટલે આ વોથરો શું ગયો? આ વોથરા અરે આ રીતના કમું છે. એ પરખાઈ એ એટલે ને નહીં જવાનું પણ.
ચેમના દાવન છે તાર?
હમણાં જવાનું છે.
તા ઓલું ઢાળ્યું રહ્યું?
એ ટાળ્યું નહીં ને, મકાન છે, મોટું ટાબુ છે.
ઢાબુ છે એમ?
હા.
તાર હોકો બાય ક્યાં રહેશે?
ઓ હેડો સરખાઈ.
હા.
એક જોડે જાય વાળો મસ્ત.
હારી.
હા.
હોવે લ્યા.
ભાઈ.
ભાળી ભાળી.
એરી ઓમરો મારશે. ઓમણા હશી, ઓમણા બધા ઘર ધણી. હેડો, શું નામ હતું?
હોકો બા.
હા.
અલે આજ તો મિલિયન.
એટલે પણ તારે ઓછું ઓછું નહીં દેખાતું.
ઓહો, અમે ભાડા તો કોઈ નથી, કોઈ હાવ કોઈ ઓલ્યા.
લે તારે હેડો. એ ભાળો, એને વગાડે તો.
હે હતી કેમ આવડી આવડી છે કે હું તો
એટલે ભેજ નહીં, એ પાડો છે.
પાડો છે.
હા.
ઓય.
પેલા બા તો અરે કે શું નામ હતું?
હોકો બા.
હા, અરે બોલાવજો.
એ હોકા બા.
મારા બેટા ચિયા ગોમના થા તેરે નામ કા એક થાપ ભગા દોત પાડી નાખું જાવા જતી.
હા, આયા તો.
હા એમ?
હા.
એ આવરા હોકા બા.
અરે ચમ આમ કરે છે?
એટલે એ નહીં, હમણાં ઓછો બાળે છે.
આવરા હોકા બા, શાંતિ છે?
એટલે તમે ચિયા ગોમના છો?
અમે તો બાર ગામથી આયા હોકા બા, તમારે ભેં વેચવાની છે ને?
હવે તમે શોખ ભે વેચવાની હતી? થોડાક માપમાં બોલો. હોકાબા હોકાબા કોને નો માર્યો તમે?
ચમ તમારું નામ શું છે તાર હાસુ?
હરખો છે, ગુડણો છે, હરખો ગુડણો છે.
તો અમને તો એ ભાઈ એમ કહેતો હતો કે હરખાઈ કાકુ ઓળખશે જ નહીં, ઓકોબા ઓકોબા કરજો કે.
એટલે એ તો જેણો હતો તાર હોકો નામ પાડેલું હતું. હવે તો આમ હવે તો ધોળા આયા.
એ સાચી વાત છે.
થોડાક માપમાં બોલો થાતો. તમે આમ ચિયા ગમના છો?
અમે શેરગઢ ના.
શેર ઘટના છે.
અને ભે તમારે વેચવાની છે હરખા બા?
એ તમે મારે હેડીના જ છો.
ઈ તો ખબર છે બા. હું શું કહું છું હરખા બા?
હા.
હારા મળી ભે હોય તો વાવડો અમન. અને
એ હવે એ બા કહેવાનું ભૂલી દો. અને તાર નામ શું છે?
લે તાર હરખાઈ બતાવજો હડતું ભેંસ ચી છે.
મારું નામ તો અરે કોકી.
પરખાઈ.
પરખો ને તાર નામ
જેઠાજી.
કહેતો હતી એ પરખાથી.
હા.
આ ભેંસ છે 80,000 રૂપિયા લેવાના છે.
80,000 વાના એમ?
ઓય.
કેટલું દૂધ છે?
5 લીટર હશે, કોઈ નહીં કોઈ ભાવ એ 50 લીટર દૂધ કાઢતી.
હવે વાસણ તો સારા છે.
અરે ઓસરણી ના હોય, એ ભોરડું છે.
મોટું છે.
હા.
બેઠી છે કે?
એટલે ભેંસ બી કરું છું હું.
ના, આમ તો સારી છે તો ભેંસ તો.
હે, આ પરખીને ઓછું દેખાય
હા. હા, એ ઓછું ભાડે છે, 25 દેખાય છે, 25% દેખાય જ છે.
છે? તો ચમ ભેંસ લેવા આયા છે?
દૂધના શોખીન છે, પૈસા ખૂબ છે.
પૈસો ખૂબ છે.
હા.
કેટલા લીટર હશે હરખા બા?
એટલે આ તમે બાબા કહેવાનું ભૂલી દો. આમ થોડા પાછા ઉભા રહો, આમ થોડા પાછા ઉભા રહો, હું બોટલો પાછો કરો.
આપ્યો.
હા.
ભેંસ તો જોઈ પરી મેં જબર છે.
હા.
શેકડે ને બેકડે સારી લાગે.
અલ્યા વાથડા પાડતોય નહીં, શું કે હારી છે હારી છે કરે છે, શું તેલની ખબર પડતી છે તને? હે એ હશે તો કિંમત વધારે નહીં.
એટલે 80 તો 80 ના કાકા, 83 ના કાકા, 70માં રાખશે પછી, પણ ભેંસ સારી લાગે મને.
હે 70માં નહીં, પૂરા પૂરા 80.
સમજીને કહો ઘરખા બા તમે ચા.
એટલે બા કહેવાનું ભૂલી જાવ ને પરથી. હવે તમે મહેમાન છે, મારે તમને કેવું શું?
ના ના.
હા.
હું શું કહું છું?
હા.
મારી બેટી મારે તો લઈ જાવી જ છે કોણ આ રીત ભે.
તો 80માં બે ઓછા હાલ દો, લઈ દો. અને એનાથી સસ્તી જોતી હોય તો આ ઊભી.
ઈ ચેમણા છે?
એ હમણે આવો. હારી.
આરી તો હરગતી નાની પડશે કોણ, આ તો વધી નહીં લાગતી.
અલ્યા તમે મારે નહોતું કશે વગડાવશો. એટલે પાડો થઈ જો.
પાડો છે હમણાં હિપકણા પી રહી.
હા હા.
અરે એમ કોક તાર તમે શું મસ્કરી કરો છો?
તાર તમારે મૂકી પડે છે તો બીજું શું કરો તારે?
બીજી નથી?
બીજી
આ રેડી છે હવે.
થોડાક ઉતર્યા હોય તો.
આ વાને 50,000 લેવા છે, હમણે આવો.
કેટલી છે એમ?
હારી હારી.
ઓહો, એટલે આ મારી બેટી પગ વેચો પરો.
હારી છે ને?
વાહ, ત્યાં તો હારી.
હા, લઈ દો પછી તો 50,000માં.
તમે તો બા કિંમતે ઘણી કરો છો ને, ઓછી કિંમત રાખો તો લઈ જાય ખરી. તમે તો કેટલા કેટલા લેવો છો.
અલ્યા પૂછો તો ખરી, વિવાહેલી છે કે એમને એમ છે?
તમે પૂછો કે તમે હારી ન થાય અમારે.
પણ તમે મને ચો કોઈ બોલવા જશો? ધોડીને ઉડો પર આ પાડા હોય કેવું હોય, આ તો જોટું લાગે છે.
જોટો તો જોટો એના કાકા, પણ પૂછો તો ખરી.
પણ ચો એમને એમ લાગે વિવાહેલું નહીં.
તો ઠાલું તો લઈ દઈને શું કરો આપણે અહીંયા?
તો ઠાલું છે તો પૂછો, ઠાલું લાગે છે.
વાપર્યું બા.
બા કહેવાનું ભૂલી દો પરથી, થોડાક માપમાં રહો સારું. તમે મહેમાન છો એટલે તમને હવે કશું કહેતો નહીં.
હવે થોબડાની જીત છે, વળી તો દાવાની જ છે ને, પણ હા તમે સમજીને કિંમત કરો તો કોક લઈ જાય ખરી.
3 મહિને જેવું શું છે, જાફણી છે, ચેક કરાવી હતી, લઈ જાવી છે?
3 મહિના જેવી શું છે એમ ચેક કરાવી જ ખરી.
ઓય ઓય.
લઈ જશે આપણે હજી કે દુવા.
આવી ના લ્યો, દૂધ વાળે લ્યો, તમારે કોણ વેટ કરશે 3 મહિના?
હવે તરત દૂધ ખાવું છે, 3 મહિને ક્યાં વાત કરો છો?
તો એ જોવાનું જો આવે છે.
તો તાર
આ રેડી હતી ની જો,
શું શું?
એ નથી પરચન આવતી મને.
હા,
આ જો
મારે તો દુવા આવતી હોય ને એ લઈ જાવી છે.
આ દોવા જે છે.
કેટલા લીટર હાલે?
5 લીટર કીધું જ ખરી.
5 લીટર.
ઓય
એનાથી 2 લીટર સડશે નહીં વધારે.
એ તો ખબર હશે થડશે.
ખબર કાઢે બસ તો.
હા,
આરી રાખશે પરી.
હા કિંમત કરો.
લે કિંમત કરો પરી, હેડો તાર.
તા કીધું ને 80માં બે ઓછા હાલ દો.
વાપલ્યો.
હા,
તમે તો કહો છો પણ હવે સમજીને 60માં હાલ છે હજી.
60માં ના આવે પરખે.
અને છેલ્લા લેવી હોય ને હવે તમારું રહ્યું, મારું રહ્યું 70,000.
જતાથી 70,000 તો મને મારું બેટું મોંઘું પડે.
હા.
તમે થોડાક આમ 5-10 તો ઉતરાવો.
મો કો મને તો
હમણાં આવજો ને બાજુ.
હે.
હા.
અરે હવે થોડુંક મન રાખો બરો હવે.
શું મોર રાખો?
હવે તમારું રહ્યું, એનું રહ્યું, રેડી.
હા. હા.
65,000 રાખો.
65,000 મેં નહીં લાવી મારે.
હવે રેડી છે. હવે આ ઓતળા જો દેખો પછી પેલા છે.
હા.
એટલે તમને પૂન થાય.
મને મોઘી તો પડે છે.
હા.
તો હવે આ તમે વથડો કીધું છે, લઈ દો તો.
હા.
લો તો બોનું આલુ રો 500 રૂપિયા આપ લ્યો.
હા.
અંદર બોલો.
આલો 500 રૂપિયા બોનું.
એ જદાદી, આ 500 રૂપિયા છે.
હા. એટલે આ તો 50 રૂપિયા જ છે.
50 રૂપિયા છે એમ?
હા.
તો તો પાકેટમાં રહી ગયા 500 રૂપિયા પડ્યા થી કોણ જા 50 રૂપિયા.
બોનો તો ગમે એટલો જ ના ચાલે.
તો સા લખો એ 500 રૂપિયા કહેતા મને બતાવવું પડે ને.
ના ના, 50 રૂપિયા રેડી, બોનો રેડી.
સારું લ્યો.
અમે કાલ ભરી જા.
કેશ પૈસા હો પાછા.
પૈસા રોકડા છે ને?
રોકડા રોકડા લાવશે.
હા એમ.
સારું લ્યો.
અમારે દૂધ ખાવું છે ને જઈને ક્યાં ચમ રોકડા નહીં લાવો?
સારું લ્યો તો આપજો.
સારું, આવજો.
એ સારું.
એ હારું, કાલ ડાલુ લઈને આવી જશે વેલા.
એ સારું લ્યો.
એ હા.
એ દોતા નહીં પાછા.
હો હો, તો તમે આવશે લીખા તમે પણ દોઈને ભરાઈશ.
બે ઉવા ના 2 લીટર અમારે ઓછું થાય પાછું.
હો.
રાશી કરીને હવે તો.
એ હો. વળી હિસ્સાથી આવી વથડો મગજ ખાઈ ગયો. પોટલા નાસી જવા છે. મારો બેટો એક ના સમજણો. આ મારા બેટો હોકોબા કેનારો કોણ છે હીરું ના સમજણો. મેં પૂછ્યું ને વાત તો ઉપાડે ને વિહાર્યો પડો. હવે હાડો કાલ ભરવા આવશે તાર વાત.